નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એમાં પ્રકરણ નંબર દસ ભારતની કૃષિ. એમાં વાત કરવાની છે ટેકનિકલ અને સંસ્થાગત સુધારા. ખૂબ એટલે ખૂબ મહત્વનો ટોપિક. ટેકનિકલ સુધારા અથવા સંસ્થાગત સુધારા, બેમાંથી એક પ્રશ્ન બોર્ડની અંદર હોય હોય ને હોય જ, એટલે આ ટોપિકમાં જરા વિશેષ ધ્યાન આપજો. ટેકનિકલ સુધારા, ટેકનિકલ એટલે એની અંદર યંત્રોની વાત વધારે આવશે. સંસ્થાગત સુધારાની અંદર કાયદાની વાત વધારે આવશે. ટેકનિકલ સુધારા અને સંસ્થાગત સુધારા એ બંનેની અંદર ફરક શું, સૌથી પહેલા તો આપણે એ સમજવાનું છે, એટલે એકાબીજાના મુદ્દાથી મિક્સ ન થાય. ટેકનિકલની અંદર વાત આવશે પાંચ પાંડવ, ખેતીના પાંચ પાંડવ, તો કે રાસાયણિક ખાતર, રાસાયણિક ખાતર, સુધારેલા બિયારણ, આધુનિક યંત્રો, આધુનિક યંત્રો, સિંચાઈની સગવડ. રાસાયણિક ખાતર, સુધારેલા બિયારણ, આધુનિક યંત્રો અને સિંચાઈની સગવડ. તો આવા જે પાંચ શબ્દો છે એને લગતી વાત જ ટેકનિકલ સુધારાની અંદર કરવાની છે. તો શરૂઆતથી આપણે શરૂઆત કરીએ કે સૌથી પહેલા ભારતનો ખેડૂત છે એ સિંચાઈ માટે કોષનો ઉપયોગ કરતો. ખેડૂતો એને કોહ કહે છે. બળદની મદદથી કોહ ચલાવવામાં આવતા. ત્યારે કુવા પણ છીછરા હતા અને પાણીથી છલોછલ ભરેલા રહેતા, એટલે બળદની મદદથી કોહ ચલાવતા. પછી રેંટનો ઉપયોગ કરવામાં આવતો, એટલે પાણી સિંચીને બહાર કાઢવું પડે દોરડાની મદદથી, એમાં માણસનો ઉપયોગ થાય, એટલે રેંટનો ઉપયોગ કરતો. એને બદલે હવે સબમર્સિબલ પંપ આવ્યા, એટલે દારની અંદર ઉતારવા માટેની પાણીની મોટર. પાણીની મોટર એટલે આપણે ટાંકામાં પાણી ચડાવીએ એ મોટરની વાત નથી, આ સબમર્સિબલ પંપ છે. કુવાની અંદર પણ ચાલે, જમીનમાં બોર કરાવેલો હોય એમાં પણ ચાલે, એને સબમર્સિબલ પંપ કહેવાય. મોનોબ્લોક પંપનો ઉપયોગ, મોનોબ્લોક પંપ એટલે આપણે જે પાણી ટાંકામાં ચડાવવા માટે વપરાવીએ વાપરીએ એને પણ મોનોબ્લોક પંપ કહેવાય. અથવા હેન્ડલ મારીને ચાલુ કરવામાં આવતા મશીન જેની બંને બાજુ લોખંડના બે પૈડા હોય એને પણ મોનોબ્લોક પંપ કહેવાય. અને સોલર પંપ એટલે સૌર ઉર્જાની મદદથી ચાલતા પંપ. આ બધી વસ્તુ ભારતનો ખેડૂત ઉપયોગ કરતો થયો છે. ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે, ફુવારા પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે ઓછા પાણીએ વધુમાં વધુ સિંચાઈ થઈ શકે છે અને ઓછા પાણીએ વધુમાં વધુ ઉત્પાદન મળી શકે છે. સુધારેલા બિયારણ, રાસાયણિક ખાતર, આધુનિક યંત્રો, સિંચાઈની સગવડનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં ભારતનો ખેડૂત કરતો થઈ ગયો છે. બીજની સંકરણ કરેલી જાતો, અહીંયા પાંચમો શબ્દ આવશે વીજળી. બીજની સંકરણ કરેલી જાતો એટલે બે અલગ અલગ પ્રકારના બિયારણ ભેગા કરી અને એમાંથી ત્રીજું બિયારણ વિકસાવવામાં આવે તો એ સંકરણ કરેલી જાતો કહેવાય. આવા અલગ અલગ પ્રકારના નવા નવા બિયારણનો ઉપયોગ ભારતનો ખેડૂત કરતો થયો છે. એનપીકે, ડીએપી, યુરિયા આવા અલગ અલગ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ વધવા લાગ્યો છે. સાથે સાથે બાયો ફર્ટિલાઇઝર યાની કે જૈવિક ખાતર, એટલે કે અળસિયાની મદદથી બનાવવામાં આવેલું ખાતર, એવા ખાતરનો પણ ઉપયોગ થાય છે. સરકાર છે ખેડૂતોને બિયારણ ખરીદવાના હોય, રાસાયણિક ખાતર ખરીદવાના હોય તો એના માટે આર્થિક મદદ પણ કરે છે, નાણાકીય મદદ પણ કરે છે. તો ખેડૂતોને પાકના રક્ષણ માટે, પાકની અંદર આવતા અલગ અલગ પ્રકારના રોગથી એ પાકને બચાવવા માટે જંતુનાશક દવાને બદલે બાયો કંટ્રોલ એનો ઉપયોગ ભારતના ખેડૂતો કરતા થયા છે. જૈવિક નિયંત્રણ જેને કહેવાય, પાકની ઉપર અમુક ખાસ પ્રકારની ફૂગ એનો છંટકાવ કરવામાં આવે, તે ફૂગ છે એ જીવાતને ખાઈ જાય છે અને પાકનું રક્ષણ થાય છે. આ પ્રકારની માહિતી અને માર્ગદર્શન સરકાર પાસેથી મળે છે. તો એ માર્ગદર્શન વર્તમાન પત્રોમાંથી મળે. આકાશવાણી એટલે રેડિયો સ્ટેશન, એને આકાશવાણી કહેવાય. તો રેડિયો સ્ટેશન ઉપર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવે છે, એમાંથી પણ આધુનિક ખેતી વિશે જાણકારી મળે. દૂરદર્શન ઉપર ઘણા બધા કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવે છે ખેતીને લગતા, અને કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને પ્રત્યક્ષ માર્ગદર્શન આપતા હોય છે. ડીડી કિસાન ચેનલ પણ શરૂ કરવામાં આવી છે, ખેડૂતો માટેની ખાસ ચેનલ છે. મોબાઈલ ઉપર એસએમએસ પણ મેળવી શકાય છે. ટોલ ફ્રી નંબર છે one eight double zero one eight zero one five five one. આ નંબર ઉપર ફોન કરવામાં આવે તો વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કઈ રીતે કરવી એના માટેનું માર્ગદર્શન મળે છે. એ સિવાય ખેડૂતો માટે આખું વેબ પોર્ટલ છે, એટલે આખી વેબસાઇટ સરકારે ઊભી કરી દીધી છે. એમાં આઈ ખેડૂત અને એગ્રી માર્કેટ એવી મોબાઈલ એપ્લિકેશનો પણ છે. જો વેબસાઇટ પણ છે અને મોબાઈલ એપ્લિકેશનો પણ છે. તે મોબાઈલ એપ્લિકેશનોમાંથી પણ ખેડૂતોને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કઈ રીતે કરવી એની જાણકારી મળે છે. વેબ પોર્ટલ ઉપરથી ઘણી બધી જાણકારી મળે છે. દરેક જિલ્લાના મુખ્ય મથકે ખેડૂત તાલીમ કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. દરેક જિલ્લાનું એક મુખ્ય મથક હોય, ભાવનગરનું ભાવનગર, સુરતનું સુરત, ડાંગનું આહવા, કચ્છનું ભુજ દરેક જિલ્લાના મુખ્ય મથકો હોય છે. ત્યાં ખેડૂત તાલીમ કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે અને એ તાલીમ કેન્દ્રોમાં ખેડૂતોને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કઈ રીતે કરવી એનું પ્રત્યક્ષ માર્ગદર્શન આપવામાં આવે છે. અને કૃષિ ક્ષેત્રની અંદર જે નવા નવા સંશોધનો થાય છે, જે કાંઈ નવા નવા બિયારણ કે નવી નવી ટેકનોલોજીનું સંશોધન થાય એની માહિતી ખેડૂતો સુધી પહોંચે એના માટે ગામડે ગામડે ગ્રામ સેવકોની પણ નિમણૂક કરવામાં આવી છે. તો કુશળ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા એ નવા નવા સંશોધનો કરવામાં આવે છે, નવા નવા બિયારણોનું સંશોધન કરવામાં આવે છે અને એ બધી માહિતી ખેડૂતોને પહોંચાડવામાં આવે છે. દેશના લગભગ દરેક રાજ્યની અંદર કૃષિ યુનિવર્સિટીની સ્થાપના પણ કરવામાં આવી છે. ગુજરાતમાં દાંતીવાડા, જુનાગઢ, આણંદ અને નવસારી. હવે દાંતીવાડાની અંદર કૃષિ યુનિવર્સિટી છે, પણ એની શાખા, એની કોલેજ કક્ષાની શાખાઓ જુનાગઢ, આણંદ અને નવસારીની અંદર છે. કૃષિ ક્ષેત્રની અંદર નવું નવું સંશોધન થાય એના માટે I C A R, Indian Council of Agriculture Research અને ડીએઆરઈ એટલે Department of Agricultural Research and Education, આ આઈસીએઆર અને ડીએઆરઈ આ બે જે સંસ્થાઓ છે એ અલગ અલગ પ્રકારનું સંશોધન કરે છે. નવા નવા બિયારણો, નવા નવા રાસાયણિક ખાતરો, આધુનિક યંત્રો, આ બધું એ સંશોધન કરે છે. અને સરકાર ખેડૂતને ખેતી માટે સબસિડીની જરૂર હોય તો એ પણ આપે છે. એટલે ખેડૂતોએ લોન લીધેલી હોય તો એ લોનમાંથી અમુક ટકા રકમ પણ સરકાર માફ કરે છે અને ઓછા વ્યાજના દરે ખેડૂતોને લોન આપવામાં આવે છે. પછી વાત આવે સંસ્થાગત સુધારા. સંસ્થાગત સુધારા એટલે અહીંયા વાત કરવાની આવશે અલગ અલગ પ્રકારના કાયદા. હવે સૌથી પહેલા તો ભારત સરકારે જમીનદારી પ્રથા નાબૂદ કરી અને ખેડે તેની જમીન આવો કાયદો કર્યો, ગણોત ધારા નામનો કાયદો કર્યો અને જમીન ખેડનારને જમીન માલિકીનો સાચો હક આપ્યો. હવે આઝાદી પહેલા ગામડે ગામડે જમીનદારો હતા. જમીનદાર એટલે ગામના ખેડૂતોને ડરાવી ધમકાવી અને એની જમીનો આંચકી લીધી હોય, જમીનના દસ્તાવેજ ઉપર અંગૂઠા મરાવી લીધા હોય, આવી બધી સિસ્ટમ હતી આઝાદી પહેલા. એટલે જમીનદારો પાસે પુષ્કળ જમીનો હતી. એ જમીનો સ્વતંત્રતા મળ્યા પછી ભારત સરકારે લઈ લીધી અને ખેડૂતોને વેચી દીધી. ખેડે તેની જમીન એવો કાયદો કર્યો. એટલે જે વ્યક્તિ ખેતી કરતો હોય જમીનની માલિકી એની જ હોવી જોઈએ. ગણોત ધારા નામનો કાયદો કર્યો. હવે ગણોતિયા કોને કહેવાય? તો કે ભાઈ મંદિરના પૂજારી હોય, રાજમહેલમાં કામ કરતા નોકર ચાકર હોય, દાસ દાસીઓ હોય, તે બધા ગણોતિયા કહેવાતા. અને રાજા મહારાજાઓના વખતમાં એ ગણોતિયાઓને તાંબાના પત્રે લેખ લખી દેતા કે આ બે વીઘા જમીન તારી, આ પાંચ વીઘા જમીન તારી. તો આવા ગણોતિયાઓ પાસે જમીનના કોઈ દસ્તાવેજ નહોતા, તો એના માટે ગણોત ધારા નામનો કાયદો કરવામાં આવ્યો અને ગણોતિયાઓને જમીન માલિકીનો સાચો હક આપવામાં આવ્યો. જમીન ટોચ મર્યાદા નામનો કાયદો કરવામાં આવ્યો, એટલે એક વ્યક્તિ પોતાના એક નામ ઉપર વધુમાં વધુ કેટલી જમીન ખરીદી શકે એની પણ એક મર્યાદા નક્કી કરવામાં આવી. એટલે એક વ્યક્તિ પોતાના એક જ નામ ઉપર વધારે જમીનના દસ્તાવેજ નથી કરી શકતો, એને જમીન ટોચ મર્યાદા નામનો કાયદો કહેવાય. પછી જમીન એકત્રીકરણ કરવામાં આવ્યું, એટલે નાના નાના કદના ખેતરો હતા, પેઢી દર પેઢી આપણે જમીનના ભાગ પાડતા હતા, એ નાના નાના કદના ખેતરોને ભેગા કરી અને સામૂહિક ખેતી કરવામાં આવે એવા પ્રયત્નો પણ સરકાર દ્વારા થાય છે. કૃષિ ધિરાણ યોજના બનાવવામાં આવી છે, એના દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવામાં આવે છે, નાણાકીય સહાય કરવામાં આવે છે, લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ પણ અમલમાં છે. એ ક્રેડિટ કાર્ડની મદદથી પણ ખેડૂતો રાસાયણિક ખાતર, જંતુનાશક દવા કે આધુનિક યંત્રો છે એ ખરીદી શકે. રાષ્ટ્રીયકૃત બેંકો હોય, સહકારી બેંક હોય કે સહકારી મંડળીઓ હોય, એ પણ ખેડૂતોને આર્થિક મદદ કરે છે. રાષ્ટ્રીયકૃત બેંકો એટલે સરકારી બેંકો, જેમાં બેંક ઓફ બરોડાનો સમાવેશ થાય, એસબીઆઈનો સમાવેશ થાય. તે રાષ્ટ્રીયકૃત બેંકો હોય કે સહકારી બેંક, એટલે જેના નામના છેડે કોઓપરેટિવ શબ્દ આવતો હોય, રાજકોટ નાગરિક સહકારી bank, the Varachha cooperative bank, એ બધી સહકારી બેંકો છે. અને તાલુકા મથકે કે જિલ્લા મથકે સહકારી મંડળીઓ પણ હોય છે, તો એ ખેડૂતોને આર્થિક અને નાણાકીય મદદ કરે છે. બિયારણ, ખાતર, જંતુનાશક દવા ખરીદવા માટે ખેડૂતોને સબસિડી પણ મળે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકનું વીમાકીય રક્ષણ પણ પૂરું પાડવામાં આવે છે. ખેડૂતોએ જે કૃષિ પાકનું વાવેતર કર્યું એ કૃષિ પાકનો વીમો ઉતારવામાં આવે, એમાં ખેડૂતે વર્ષમાં એક જ પ્રીમિયમ ભરવાનું હોય છે અને વાવેતર કરેલા પાકને ઓછું ઉત્પાદન મળે, વાવેતર કરેલા પાકને કાંઈ નુકસાન થાય તો એ વીમાની રકમ ખેડૂતોને મળતી હોય છે. એને પ્રધાનમંત્રી પાક વીમા યોજના કહેવાય. અને ખુલ્લી હરાજીની પદ્ધતિ એને ફરજિયાત બનાવવામાં આવી. માર્કેટિંગ યાર્ડ હોય, જિલ્લા મથકે, તાલુકા મથકે ઘણા બધા માર્કેટિંગ યાર્ડ બનાવવામાં આવ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડ છે, ભાવનગર માર્કેટિંગ યાર્ડ છે. આ માર્કેટિંગ યાર્ડની અંદર જાહેરમાં જ કૃષિ પાકની હરાજી થાય છે, એટલે ખેડૂતને સીધી ખબર પડે છે કે પોતાના પાકનો કયો કેટલો ભાવ આવ્યો.
અને એના માટે સહકારી મંડળીઓ અને ખરીદ વેચાણ સંઘોની પણ સ્થાપના કરવામાં આવી છે. ખેડૂતોને સરકારી અને સહકારી લેવલે ગોદામ, પરિવહન, પરિવહન યાની કે વાહન વ્યવહારની પણ સગવડ પૂરી પાડવામાં આવી છે. સંદેશા વ્યવહારની સગવડો પણ પૂરી પાડવામાં આવી છે. એટલે આ બધા છે સંસ્થાકીય સુધારા. પરીક્ષાની અંદર આ બેમાંથી એક પ્રશ્ન ખાસ હોય છે, ટેકનિકલ સુધારા અથવા સંસ્થાકીય સુધારા. આની ઉપર ખાસમ ખાસ ધ્યાન આપજો. નમસ્કાર.